હાલો, જય માતાજી મિત્રો. જોઈ લ્યો, આજે તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસના વરસાદ, અત્યારે વરસાદના લાઈવ. અત્યારે જો આ બાજુ માણસો જોવા પણ આવી ગયા છે અને ન્યૂઝમાં ન્યૂઝ રિપોર્ટર પણ આવી ગયા છે. અને અત્યારે જોઈ લ્યો વરસાદનું પાણી અત્યારે. અને આ તારીખ છે આજ બાવીસ પાંચ બાવીસ સાત બે હજાર ને ચોવીસનો વરસાદ આજે. જોઈ લ્યો, બાવીસ સાત બે હજાર ચોવીસનો વરસાદનો અત્યારે અમારા ગામમાં તાલુકો ધોરાજી, તાલુકો ધોરા ગામ પીપળિયા, તાલુકો ધોરાજી, જિલ્લો rajkot. અત્યારે અહીંયા વરસાદ ચાલુ છે અને અત્યારે લગભગ સાત સાતથી આઠ ઇંચ જેવો વરસાદ પડી ગયો છે. અને જોઈ લ્યો, અત્યારે પબ્લિક અહીંયા કણે પાણી પૂર જોવા આવ્યું છે. હાલો ગોપીભાઈ, આ બાજુ તમારો એકલાનો ઓલ્ફર આવી જાય. નો એટલી બધી મીટિંગ એ કઈ રે. હમ
હાલો જા, એટલે દેખાય. ન્યા કેટલા છે? હાલો જા.
ના ભાઈ, એટલે લાગે આયલો જો આ એટલું એટલું પાણી છે હજી. ઓલા ભૂપતભાઈ કેતા એની ઘોડે આવી ગયો ભા. ભૂપતભાઈ કેતા એની ઘોડે.
ઈ એને મૂક્યું તું પાછું હમણાં. લાઈવ ચાલુ છે જે?
હે ના, લાઈવ નથી, ઓલો હે એમના.
લાઈવ ચાલુ છે?
આખે આખું ઠૈડું આવે લીમડાનો જો.
હવે આમ જાય, જો જાય.
એ બધો કચરો આમ જ જવાનો છે. એલિયો રોડ ટપીને અત્યારે મીંડું પાણી જવા આમ.
આમ જોઈ લ્યો. હા, આખે આખો બાવળ છે. આ તો હલવાવાનો નહીં.
માર્યો.